હેલો ફ્રેન્ડ્સ, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. અને આજ તો સવાર સવારમાં જો કેવા મસ્ત મજાના તૈયાર થઈને અમે લોકો નીકળી ગયા છીએ. અને થયું એવું કે મેં શરૂઆત ઘરેથી નથી શું કામ કરી એનું તમને હું કારણ આપું, કેમ કે અમારે જવાનું હતું મારા નણંદના ઘરે, કે જેણે હમણાં આપણે કહીએ ને કોથળીનું ઓપરેશન કરાવ્યું હતું ને, તો એમની ખબર પૂછવા જવાનું હતું. તો અચાનક જ 8:45 વાગે કોલ આવ્યો કે ફઈની જતા હતા, તો કે ચલો તમે ગાડીમાં બેસી જાઓ. તો ફટાફટ રેડી થઈને બેસી ગયા અને સાથે સાથે ત્યાંથી અમે ખબર પૂછીને અમે લોકો નીકળી ગયા હતા ગાંધીનગર જવા માટે, કુડાસણ જવા માટે. કેમ કે આજે અમારે એક friend છે શ્રેયા, અમારા friend, તો એમનું હતું baby shower, તો એમાં અમારે એ ફંક્શનની અંદર જવાનું હતું. તો હું ને ધવલ બંને પહેલાં દીદીના ઘરે ગયા અને પછી ત્યાંથી અમે કેબ બુક કરાવીને કુડાસણ પહોંચી ગયા હોટલ ઉપર. તો લોકેશન ઉપર તો અમે જ્યારે 11:30નો ટાઈમ હતો ને એની જગ્યાએ અમે 11 વાગ્યાને તો અમે બંને ટચ થઈ ગયા. પણ થયું એવું કે 11 વાગે કોઈ આવ્યું નહોતું, તો નીચે જ અમે જે લોકેશન થોડુંક સારું એવું હતું એટલા માટે નીચે જ બેઠા બેઠા વાતો કરીને થોડોક ટાઈમ પાસ કર્યો. વરસાદ તો થોડો થોડો ચાલુ જ હતો અને વાતાવરણ વાદળાવાળું હતું, પણ ફોટા પાડવાની કંઈ બહુ ઈચ્છા થતી નથી એટલા માટે. લોકેશન તો બહુ સરસ એવું હતું એટલે ટાઈમે સરસ એવો આપણો જતો રહ્યો. 11:30 અરાઉન્ડ થયું ત્યાં બધાય ધીમે ધીમે આવવા લાગ્યા હતા, એટલે થોડુંક એમ થયું કે ના હવે મહેમાન આવશે, તો ધીમે ધીમે બધા મહેમાન પણ આવી ગયા હતા. અને સાથે સાથે હવે આપણા હીરો હિરોઈન મોમ ડેડ, આપણે કહીએ ને હીરો હિરોઈન તો હવે ના કહીએ, હવે મોમ ડેડ કહેવાશે. તો હવે ઇન ફ્યુચર હમણાં બનવાના છે એ મોમ ડેડ આવી ગયા, કે જેની આપણે બહુ ટાઈમથી વેઇટ કરતા હતા. મતલબ અમે તો લગભગ 1 કલાકથી વેઇટ કરતા હતા, તો આપણે બીજાનું તો ના કહી શકીએ. તો આ રીતે ભાઈ સરસ મજાની એન્ટ્રી સાથે મોમ ડેડ એટલે અમારા friend હતા શ્રેયા અને અક્ષય, એ બંને આવી ગયા. છેલ્લા 1 કલાકથી જેનો અમે વેઇટ કરતા હતા એ મોમ ડેડ અમારા બેસ્ટ friend જે આવી ગયા, એટલે અમને બહુ ખુશી થઈ એમને જોઈને. અને અમે એટલા happy છીએ કે અમે નાના બેબીને મળવા માટે, કે અમે અત્યારે નક્કી કરી લીધું છે કે એને બેબી આવશે તો આપણે કેવું રમકડું લઈશું કે જે એને ગમે, એ રીતનું આમ ભાઈ થોડુંક પ્લાનિંગ પણ થઈ ગયું છે. અને એ બંને બહુ જ આજે મસ્ત દેખાતા. એની સાથે સાથે એન્ટ્રી તો મસ્ત થઈ અને સાથે સાથે આપણે બીજી વાત કરીએ ને તો game. તો અત્યારે બેબી શાવરની અંદર વિધિ તો કમ્પલસરી બધાને ઘરે થતી જ હોય છે, પણ સાથે સાથે થોડી game પણ હોય છે, એન્ટરટેનમેન્ટ હોય છે, કે જેથી બધા એકદમ ફ્રેશ થઈ જાય અને જે બેબીની મમ્મી છે એનું પણ એક દિવસ છે એકદમ સ્પેશિયલ બની જાય. એના માટે ભાઈ મસ્ત મસ્ત એ લોકોએ game રમાડી. તો આ જે game છે ને એ મોમ અને ડેડ બંને માટે જ હતી, કે એમાં છે ને બેબીને રેડી કરવાનું, તો એના માટે ટેડી આપ્યા હતા બે, અને એની સાથે સાથે થોડુંક બીજું મટીરિયલ જેમ કે દૂધ પીવાની બોટલ છે, ડાયપર છે, ટિશ્યુ છે, આ રીતે 3-4 વસ્તુ આપ્યું હતું. અને એના થકી બેલ્ટ બાંધીને પછી આપણે રેડી કરવાના. તો આની અંદર એવું એ લોકો ગેસ કરતા હતા કે કોણ બેસ્ટ પેરેન્ટ્સ બની શકે, એના માટેનું હતું. તો બસ આ બેસ્ટ પેરેન્ટ્સ તો જો કે બંને મમ્મી ને પપ્પા બંને હોય, પણ આ બસ એકદમ માઇન્ડ ફ્રેશ થાય અને થોડોક માહોલ છે એન્ટરટેનમેન્ટવાળો થાય એના માટેની નવી નવી ગેમો હતી. ઘણી બધી અહીંયા ગેમો રમાડી, જેમ કે મોમ ડેડને તો રમાડી, સાથે સાથે જે અમે મહેમાન થઈને ગયા હતા, ગેસ્ટ હતા, ફ્રેન્ડ્સ હતા, તો એ બધાને તે મસ્ત મસ્ત ગેમો રમાડી. ત્યારબાદ બીજી એક game હતી, એની અંદર એવું હતું કે સોંગની ટોન વાગે, મતલબ સાઉન્ડ વાગે અને એના ઉપરથી આપણે ગેસ કરવાનું કે કયું સોંગ છે. જો કે બધા જે સોંગ હતા ને એ બેબીને રિલેટેડ જ હતા, નાના બાળકોના, તો એ અહીંયા કરવાનું હતું. તો ગર્લ્સ વર્સિસ બોયઝ એ રીતે ટીમ પાડી હતી. અને પછી સાથે સાથે થોડોક dance તો જો કે થોડો નહીં, બહુ જ dance બધાએ કર્યો હતો. છેલ્લે અમારો friend નો પણ બધાનો વારો ચડ્યો હતો. જો કે અમે આગળ નહોતા ગયા, તો લાસ્ટમાં તો અમને લોકોને કમ્પલસરી બોલાયા અંદર જબરદસ્તી અને અમે લોકોએ dance કર્યો હતો. તો એમાં જો કે છોકરાઓ તો છટકી જ જાય, એટલે છોકરીઓને જ dance કરવાનો આવે. તો તમે સમજી ગયા હશો કે ભાઈ છોકરીઓ dance કરવામાં માસ્ટર હોય જ. તો એ રીતે બધાએ મસ્ત મસ્ત dance કર્યો અને અમે આજનો દિવસ છે બહુ જ એન્જોય કર્યો. અમે બધાએ તો dance કર્યો, સાથે સાથે મોમ ટુ બી અને ડેડ ટુ બી એ પણ એટલા એક્સાઇટેડ ને એટલા ખુશ હતા. એની નવી નવી લાઈફ શરૂ થવાની હતી, એક નવું ચેપ્ટર લાઈફનું શરૂ થવાનું હતું, તો એના માટે એ લોકો એક્સાઇટેડ હતા અને અમારા મોમ હતા એ થોડાક નર્વસ હતા. એટલા માટે એની સાથે સાથે એ લોકોને ખૂબ જ masti કરી, વાતો કરી, ગેમ્સ રમ્યા અને ત્યારબાદ એ લોકોના ફેમિલી મેમ્બર્સે પણ બધાએ સરસ એવો dance કર્યો. એમના ખાસ કરીને દાદા દાદી જે હતા ને એમણે પણ બહુ સરસ એવો dance કર્યો. ત્યાર પછી એના નાનીએ સરસ એવો dance કર્યો હતો. અને પછી બસ ફેમિલી photos, ત્યાર પછી કેક કટિંગ. કેક કટિંગ અત્યારે એકદમ કોમન વસ્તુ થઈ ગયું કે કોઈ પણ ફંક્શન હોય એની અંદર કેક કટિંગ વગર એ ફંક્શન તો પૂરું થતું જ નથી. તો એ રીતે મસ્ત એવી બ્લુ એન્ડ પિંક કલરની જે કેક છે એ લાયા હતા અને કેક કટિંગ કરી, ફોટોશૂટ કર્યું, masti કરી. અને આ મસ્તીમાં મારી કેપેસિટી એકદમ ખતમ થઈ ગઈ હતી. એકદમ થોડુંક એવું ફંક્શન લાસ્ટ જે ફોટોશૂટ હોય એ બાકી હતું અને હું બેસી ગઈ શાંતિથી નીચે અને આ લોકો હજી ઊભા ઊભા બધું જોતા જ હતા, કેક કટિંગ ને એ બધું. અને હું થાકી ગઈ હતી એટલે નીચે બેસી ગઈ. તો ધવલ મને બોલાવતા હતા કે ચાલ ચાલ, હવે તું ફોટોશૂટ ને એવું કરે છે તો તું પણ ઊભી થઈ જા. અમે પણ મોમ ટુ બી અને ડેડ ટુ બી પાસે થોડા ફોટા પડાવ્યા અને ત્યારબાદ જમવામાં તો એવું હતું, લેટ થયું હતું એટલે બહુ જ ભૂખ લાગી હતી અને જમવાનું બહુ જ ટેસ્ટી હતી, જેમ કે આઈસ્ક્રીમ છે એ જો કે લાસ્ટમાં ખાવાનું હતું, લઝાનિયા, પછી એક હલવો હતો, પછી શાક, એક વેજીટેબલ હતું અને એક પનીર હતું, એ રીતે બે શાક હતા. અને લઝાનિયા તો બહુ જ ટેસ્ટી હતું. દાળ ભાત અને જીરા રાઈસ ને ભાત પણ, જીરા રાઈસ ને દાળ ફ્રાય જ બહુ મસ્ત, ધવલને બહુ ભાવી હતી. ત્યારબાદ એક ટાકોસ હતું અને બીજી હતી ચાટ હતી. તો જો કે મેં ઊંધું રેકોર્ડિંગ કરવાનું ચાલુ કર્યું હતું, જો કે સીધું કરવાની બદલે. અને બસ ત્યારબાદ બેબી શાવરનું આપણું ફંક્શન હતું એ કમ્પ્લીટ કરીને થોડી વાતો કરી, masti કરી. અમે જેમ અમે બધાની પહેલાં અમે વેન્યુ ઉપર આવ્યા હતા ને એ જ રીતે અમે બધાની છેલ્લે વેન્યુથી જે ગયા.
અને કેબ બુક કરાવી અને અમે ફરી પાછા રિટર્ન ઘર તરફ આવ્યા. આ સાથે સાથે આપણો વિડીયો અહીંયા એન્ડ લઈએ છીએ અને બહુ જ થાકી ગયા હતા, એટલે ત્યાર પછી કોઈ પ્રકારનું મેં શૂટ કર્યું જ નહીં, એવા મૂડમાં હતા જ નહીં અને ઊંઘ પણ એટલી આવતી હતી. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.